AMC, AMTS અને મહિલા હાઉસિંગ ટ્રસ્ટ દ્વારા ભારતમાં પ્રથમ કુલ બસ સ્ટોપ અમદાવાદમાં લોન્ચ. અમદાવાદ હીટ એક્શન પ્લાનના ભાગરૂપે ભીષણ ગરમીમાં રાહત આપવા માટે એક અનોખી પહેલ તરીકે અમદાવાદ municipal corporation AMC, Ahmedabad municipal transport service AMTS અને મહિલા હાઉસિંગ ટ્રસ્ટ એમએચટી સાથે મળીને લાલ દરવાજા ટર્મિનસ પ્લેટફોર્મ નં. 7 અને 8 પર ભારતનું પ્રથમ કુલ બસ સ્ટોપ બનાવવામાં આવ્યું. આ નવીન પ્રોજેક્ટ ઉનાળાની ભીષણ ગરમીમાં બસ સ્ટોપ ઉપર મુસાફરોને ઠંડક આપવાની સાથે સાથે તેમની બસની રાહ જોવાની અવધિ વધુ આરામદાયક પણ બનાવવાનું ઉદ્દેશ્ય ધરાવે છે. માનનીય મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, શ્રી હેમંત પરમાર, માનનીય ચેરમેન AMC શ્રી ધરમશીભાઈ દેસાઈ, માનનીય ચેરમેન AMTS અને મહિલા હાઉસિંગ ટ્રસ્ટ પ્રોગ્રામ મેનેજર શ્રી દીપિકાબેન વડગામા ઉપસ્થિત રહ્યા હતા. આ કુલિંગ બસ સ્ટોપ એવી જગ્યાએ પસંદ કરવામાં આવ્યું છે કે જ્યાં જે તે રૂટ ઉપર દિવસના 3000થી વધુ મુસાફરો, જેમ કે વિદ્યાર્થીઓ, રોજિંદા મજૂરો તથા અન્ય લોકો જે તે રૂટ ઉપરથી મુસાફરી કરે છે કે જેઓને ગરમીની વધુ અસર થાય છે. આ કુલ બસ સ્ટોપની દિશા પૂર્વ બાજુએ હોવાને કારણે બસ સ્ટોપ આખો દિવસ સીધા સૂર્યપ્રકાશ સંપર્કમાં રહે છે, જેના કારણે ઠંડક માટે કોઈ અસરકારક ઉકેલ જરૂરી હતો. કુલ બસ સ્ટોપની હાઈ પ્રેશર મિસ્ટ સિસ્ટમ અસરકારક ઠંડક પૂરી પાડશે અને મુસાફરોને કાળઝાળ ગરમીમાં રાહત આપશે.